અજય ગોપાલભાઈ સોની.
શું ઘટના બની હતી?
આપણે નડિયાદ મંજૂર ગામ છે, જગરિયા મસ્જિદ, ત્યાં આગળ હું બૈરા સાથે બહાર જતો હતો અને આવીને છે પાછળથી આમ મારી દીધો, શર્ટ લઈને છરો છે, મોટો હતો છરો.
કોણે છરો માર્યો?
સુનિલ પરમાર.
શું ઘટના હતી સમગ્ર?
એટલે હેરાન કરતો હતો મારા બૈરા.
કેટલા સમયથી?
એક દોઢ દોઢ બે મહિના.
કેવી રીતે હેરાન કરતો હતો?
એ રીતે એને હેરાન કરતો હતો કે તાર બૈરા જોડે આમ લગ્ન કરવું છે ને આમ ને તેમ. તો મેં કીધું ભાઈ શાંતિ રાખતું, એમ કરીને વાત કરી. પછી ના માન્યો તો પછી મને તને જબરદસ્તી આવીને ઘરે આવ્યો અને ધમકી આલીને જતો રહ્યો, અને પછી બહાર હું નીકળ્યો બૈરા જોડે તો આવીને ડાયરેક્ટ છરો મારીને જતો રહ્યો.
આ ઘટના ક્યાં બની?
મંજૂર ગામ, જાગરિયા મસ્જિદ, મિલ રોડની આગળ.
આની આપે police ફરિયાદ નોંધાવી છે?
police ફરિયાદ નોંધાઈ. એમનો હવે police વાળાએ મંગાવ્યું પેલું રિપોર્ટો બધું, તો એ હવે અત્યારે રિપોર્ટ કરાવવા ગયેલા અમે, તો લોહીનું રિપોર્ટ બધું કરાવ્યું અને અત્યારે કાલે જવાનું છે પેલું સીટી સ્કેન કરાવવા.
નામ છે આપનું?
જાનકીબેન અજયભાઈ સોની.
શું ઘટના બની હતી?
એકચ્યુઅલી મને દોઢ બે મહિનાથી એક છોકરો હેરાન કરતો હતો. હું જે જગ્યા જોબ કરું છું ને ત્યાં સુનીલ પરમાર કરીને છોકરો મારી જોડે મેરેજ કરવા માટે જબરદસ્તી કરતો હતો. મેં આ વાત મારા ઘરવાળાને કહી રાખેલું. મારા ઘરવાળાએ બે થી ત્રણ વખત એને સમજાવી, પછી એક વખત ધમકી મારા ઘરવાળાએ બી આપી, પણ તો બી એ છોકરો ના માન્યો. ના માન્યો તો પછી રવિવારના દિવસે અમારે રજા હોય છે, એ દિવસે મારા ઘરવાળાને એને ખબર નહીં શું વાત કરી અને પછી ઘર સુધી આવ્યો અને છરો બતાવ્યો અને મને બી મારવાની ધમકી આલી અને મારા ઘરવાળાને બી મારવાની ધમકી આલી. મેં એને મારા સોસાયટીમાંથી એને કાઢી મૂક્યો, પણ પછી મારા ઘરવાળા જોડે હું જ્યારે બહાર નીકળી ત્યારે એ ભાઈ પાછળથી આવીને મારા ઘરવાળાને ચપ્પુ મારીને જતો રહ્યો, ભાગી ગયો.
આ ઘટના ક્યાં બની?
પછી મેં મજૂર ગામ ઝાકરિયા મસ્જિદ આગળ, મિલ રોડ.
પ- પછી શું થયું?
પછી હું એકસો આઠને મેં તૈયારીમાં ફોન કર્યો એમ્બ્યુલન્સ, અને હું મારા ઘરવાળાને લઈ ગઈ દવાખાનામાં સારવાર માટે. અને અત્યારે police કેસ થયો છે. police વાળા એવું કહે છે.
આ વ્યક્તિ તમને કેટલા સમયથી હેરાન કરતો હતો?
દોઢ બે મહિના થયા છે સાહેબ આ વાતને. અને એમને પહેલા પ્રેમથી સમજાવવામાં આવ્યું, પણ એ માણસ સમજ્યો નહીં. પછી એમને એવું લાગ્યું કે હું એને ધમકી આલું તો કદાચ એ મારી જોડે મેરેજ કરી લેશે એમ.
કદાચ કંઈક ફોનની ઘટના હતી?
ફોન એ મને ખબર નહીં, એ ફોન વિશે વાત તો કરતો હતો, પણ મારી જોડે ફોન નતો અને મારા ઘરવાળા જોડે ફોન હતો. પણ એ કયા બાબતમાં આવીને એને આવું કર્યું એ મને ખબર નહીં, પણ એને ધમકી આલી હતી તો એને કરી બતાવ્યું સાહેબ.